અદાણી પરિવાર આયોજિત મુન્દ્રાના મહાદેવના મંદિર ખાતે ભાગવત કથાનું જ્યારે સમાપન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં ભાવિકોના આંખમાં અશ્રુધારા વહેવા માંડી હતી. સતત 7 દિવસ સુધી ભાગવત કથાનો જે સંઘ હતો તે સંઘ અદ્ભુત રહ્યો હતો. મહાપ્રસાદની વ્યવસ્થા અને મેડિકલ કેમ્પની વ્યવસ્થાને પણ વ્યાસપીઠ ઉપરથી કશ્યપભાઈ જોશીએ સાધુવાદ પાઠવ્યા હતા. અદાણી પરિવારને પણ હેતભર્યા સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી હિતેશ માકાણીનો એક વિસ્તૃત અહેવાલ. અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા સર્વજન હિતાય સર્વજન સુખાયના ઉમદા હેતુસર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન દાનેશ્વર મહાદેવ શિરાચા ખાતે કરવામાં આવ્યું હતું, જેની આજે વિધિવત રીતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. 7-7 દિવસ સુધી વ્યાસપીઠ ઉપર બિરાજમાન મોટા ભાડિયાના પરમ પૂજ્ય વક્તા શ્રી કશ્યપ મહારાજે ખૂબ જ ઉમદા કથાનું પાન કરાવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકોએ આ કથાનો લાભ લીધો હતો. અને ખાસ કરીને આજે અદાણી પરિવારના રક્ષિતભાઈ શાહ, પ્રીતિબેન સહિતના લોકો જે છે, પરિવારના સૌ સભ્યો અને વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય કશ્યપભાઈ જોશીનું વિવિધ સમાજ દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. સૌથી કથાની પૂર્ણાહુતિ દરમિયાન જે 7-7 દિવસ સુધી ભાગવત કથાનો રંગ લગાડનાર વ્યાસપીઠ પર બિરાજમાન કશ્યપભાઈ જોશીનું પણ વિશેષ સન્માન અદાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ ઉડીને આંખે વળગે તેવી વ્યવસ્થા પણ એ હતી કે શ્રીમદ ભાગવત સપ્તાહના 7 દિવસ દરમિયાન જે ભોજનમાં મહાપ્રસાદની જે વ્યવસ્થા હતી, અદ્ભુત વ્યવસ્થા હતી. કોઈપણ પ્રકારનું ખલેલ ન પહોંચે અને તમામ કથા પાન કરવા માટે આવનાર ભાવિકોને પોતાના પ્રસાદનો લાભ મળે તેવા હેતુ સાથે પ્રેમથી પ્રસાદનો લાભ થઈ શકે તેવી વ્યવસ્થા અદાણી પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જે પણ એક સુંદર વ્યવસ્થા હતી. અને ખાસ કરીને વ્યાસપીઠ પર બિરાજમાન કશ્યપભાઈ જોશીએ આ મહાપ્રસાદની વ્યવસ્થાના મંડપની મુલાકાત લીધી ત્યારે તેઓ પણ ગદગદિત થઈ ગયા હતા અને અદાણી પરિવારને ખૂબ સાધુવાદ પાઠવ્યા હતા. ત્યારબાદ સૌથી વિશેષ બીજી ઉડીને આંખે વળગે તેવી વ્યવસ્થા એ હતી કે ભાગવત કથા દરમિયાન 7 દિવસ સુધી વિનામૂલ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અદાણીની સ્ટર્લિંગ હોસ્પિટલના તમામ ડૉક્ટરો, જે પ્રતિષ્ઠિત ડૉક્ટરો છે, જે મોટા ગજાના ડૉક્ટરો છે, તેમની ઉપસ્થિતિમાં આ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. અને નિદાન કેમ્પમાં મુન્દ્રા અને આજુબાજુના સમગ્ર કચ્છમાંથી લોકોએ લાભ લીધો હતો. અને જ્યાં જ્યાં વિશેષ જરૂરિયાત ઉપલબ્ધ થાય ત્યાં નિદાન કેમ્પમાં નિદાન કરાવનાર દર્દીઓને સ્ટર્લિંગ હોસ્પિટલમાં મોકલવાની વિનામૂલ્યે સુવિધા પણ અદાણી પરિવાર દ્વારા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. તમામ તજજ્ઞ ડૉક્ટરો રોજ બરોજ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે આવનાર જરૂરિયાતમંદ દર્દીઓને તપાસી નિદાન કરી અને સારવાર આપતા હતા. જરૂર પડે ત્યાં વિનામૂલ્યે દવાનું પણ વિતરણ કરવામાં આવતું. સાથોસાથ જે મહારોગ હોય તેમની સારવાર અદાણીની સ્ટર્લિંગ હોસ્પિટલમાં થઈ શકે તે માટે સ્ટર્લિંગ હોસ્પિટલમાં પણ વિનામૂલ્યે મોકલવાની વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી હતી. આમ 7-7 દિવસ સુધી કથાનું પાન અદ્ભુત રહ્યું હતું અને આજે જ્યારે વ્યાસપીઠ ઉપરથી કશ્યપભાઈ જોશીએ કથાનું સમાપન કર્યું ત્યારે લોકોની મોટી સંખ્યામાં લોકોની આંખમાં અશ્રુધારાઓ વહેવા માંડી હતી. 7 દિવસ સુધી ભાગવતનો જે સંઘ હતો એ સંઘ ખરેખર અદ્ભુત થઈ ગયો હતો અને લોકો ભાવ વિભોર બની અને કથાનું પાન કરતા હતા. ખાસ કરીને જે વીઆઈપી લોકોના આગમન કથામાં થતા હતા તેમના આગતા સ્વાગતાની જે વ્યવસ્થા હતી એ રક્ષિતભાઈ શાહ, પ્રીતિબેનના સીધા નેતૃત્વ હેઠળ જયદીપભાઈ શાહ, રમેશભાઈ મહેશ્વરી અને તેની ટીમ અદ્ભુત રીતે આ સુપેરું કાર્ય નિભાવ્યું હતું. તે પણ સાધુવાદને પાત્ર બન્યા હતા અને અલગ અલગ પ્રકારની જે વ્યવસ્થાઓ હતી, બેઠક વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા તે પણ અદ્ભુત રહી હતી. તમામને વ્યાસપીઠ ઉપરથી આજે અદાણી પરિવારના સૌ સભ્યો અને તેની ટીમ તથા જે જે લોકોએ સેવા કરી છે, નામી અનામી લોકોને તમામને કશ્યપભાઈ જોશીએ વિશેષ સાધુવાદ અર્પણ કર્યો હતો અને મહાપ્રસાદ અને મેડિકલ કેમ્પની વ્યવસ્થાને પણ બારોબાર વખાણી હતી.
આપનો પરિચય?
હું જયદીપ શાહ, અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ તરફથી અને મારી સાથે છે રમેશભાઈ મહેશ્વરી. આજે અહીંયા આગળ શિરાચા દાનેશ્વર મહાદેવ મંદિર ખાતે 20મી તારીખે આજે છેલ્લો દિવસ છે કથાનો. 14 તારીખથી લઈ અને 20 તારીખ સુધીમાં અહીંયા આગળ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં અંદાજે લાખ 1.25 લાખથી વધારે લોકોએ અહીંયા આગળ શ્રોતાગણ બન્યા છે. 7 દિવસની અંદર સમગ્ર કચ્છમાંથી ઠેર ઠેરથી અહીંયા લોકો આવેલા છે ગામે ગામથી. આ કથાનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે. ગામે ગામથી લોકોને આવી શકે એ માટે બસ સેવાઓ પણ પૂરી પાડવામાં આવી છે. અહીંયા આગળ રોજ ભોજનની સુવિધા છે, ઉપરાંત મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત લગભગ 10,000થી વધારે લોકોએ આ મેડિકલ કેમ્પનો ભાગ લીધો છે અને લોકોએ ખૂબ બિરદાવી છે. અહીંયા અદાણી ગ્રુપે જે કથા કરી છે એ મુન્દ્રા તાલુકામાં અને શિરાચામાં એ ભવ્યતા ભવ્ય આયોજન કર્યું છે. અહીંયા લોકોએ ખૂબ જ બિરદાવ્યું છે, લોકોને ખૂબ જ મજા આવી છે કથાની અંદર અને હજુ પણ લોકો આ અપેક્ષા કરી રહ્યા છે કે કથા હજુ સારી અને હજુ આનાથી પણ વધુ સારી કથા આગળ થઈ શકે.
ને પ્રસાદનું બી આયોજન કરેલું હતું.
પ્રસાદનું પણ રોજ રોજ આયોજન કરવામાં આવે છે અને 17 તારીખે તો કીર્તિદાનભાઈ ગઢવી, નાનો ડેરો અને પિયુષ મહારાજનું પણ અહીંયા આગળ ભવ્ય સંતવાણી યોજવામાં આવી હતી. એ દિવસે તો સવારે અને સાંજે બે ટાઈમ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પણ વિશાળ 15થી 20 હજારની જનમેદની ઉભરી હતી અહીંયા આગળ. અને આજે શિરાચા એક ઐતિહાસિક અને અદ્ભુત આ ભાગવત સપ્તાહનું એક સાક્ષી બન્યું છે.
आपका शुभ नाम?
मेरा शुभ नाम है डॉक्टर पूनम शुक्ला और मैं अदानी हॉस्पिटल मुंद्रा में हूँ as a anaesthetist and intensivist.
ये कथा 14 तारीख से चालू हुई थी, आज 20 तारीख है, आज आखिरी दिन है। तो ये जो मेडिकल कैंप जो आपने लगाया है, रोज के कितने पेशेंट आते हैं इधर ट्रीटमेंट के लिए?
लगभग एवरेज हमारे पास 500 के आसपास पेशेंट रहते हैं, जिसमें काफ़ी सारे डिपार्टमेंट हम लोग इंक्लूड करते हैं, जैसे जनरल मेडिसिन है, सर्जरी है, स्किन है, आई वाले हैं और दांत वाले हैं, है ना। तो लगभग हम सारी सुविधाएं पेशेंटों को प्रदान कर रहे हैं। मतलब लोगों को दोहरा लाभ हो रहा है कि वो कथा का भी आनंद ले रहे हैं और साथ में उनके उनके परिवार को कोई तकलीफ है तो हम उन्हें जांच भी कर रहे हैं, दवाएं दे रहे हैं और उन्हें आगे का अगर ट्रीटमेंट चाहिए तो हम उन्हें हमारे हॉस्पिटल भी बुला रहे हैं कि फर्दर अगर उन्हें कोई जांच करनी है तो उसका ट्रीटमेंट भी यहाँ पर हो सकता है।
आप ये शुभ कार्य में कैसा महसूस कर रही है? बहुत अच्छा काम कर रहे हैं आप।
देखिए, मैं प्रोफेशन से डॉक्टर हूँ तो सेवा करना वैसे भी मेरा धर्म है और यहाँ पर हमें लोगों की सेवा करते हुए इसलिए अच्छा लग रहा है क्योंकि यहाँ के लोग बहुत नीडफुल लग रहे हैं। वो सच्चे मन से आ रहे हैं, भगवान की प्रार्थना, उनका भागवत को अटेंड करने के लिए भी आ रहे हैं और साथ में स्वास्थ्य लाभ भी ले रहे हैं। तो उनकी सेवा करते हुए हम लोग को बहुत ही हर्ष हो रहा है।
ओके, आपका परिचय दीजिए सर।
हाँ जी, नमस्कार। मेरा नाम विजय राय है और ये हमारी सीमेंट टीम है। अदानी सीमेंट से हैं हम लोग, अदानी अंबुजा सीमेंट से। और ये पूरी जो आपको टीम दिख रही है, पूरा अदानी परिवार है।
પાર્થભાઈ, આ 3 નંબરની કાઉન્ટર ખાલી પડ્યું છે.
ये प्रोग्राम 14 तारीख से चालू हुआ है और आज आखिरी दिन है।
હવે એમાં ક્યાં વોલેન્ટિયર ક્યાં છે?
डेली एवरेज में कम से कम 8-8,500 लोग प्रसाद ग्रहण कर रहे हैं और जिस दिन डायरो था उस दिन मोर देन 12,000 लोगों ने प्रसाद ग्रहण किया है और ये बहुत ही अच्छा प्रोग्राम है।
ટોટલ આપણે કેટલા છે આમાં? તો 3 નંબરના કાઉન્ટર ઉપર એક પણ વોલેન્ટિયર નથી. આમાં 6 નથી રાખ્યા ને, એવું નથી ને?
हम सबकी तरफ से अदानी परिवार को धन्यवाद देना चाहेंगे कि हमें सौभाग्य प्राप्त हुआ और इतने लोगों ने प्रसाद ग्रहण किया और सत्संग का फायदा लिया है और बहुत ही अच्छा राम कथा चल रहा है और सब लोग इसको एंजॉय कर रहे हैं।
અક્ષયભાઈ, આમાં કેટલા કાઉન્ટર છે ભાઈઓમાં? 5 છે, ઓકે.
Thank you, thank you so much.
आज आजू बाजू के विलेज के सब लोग आए थे?
आजू बाजू विलेज के सबके लोग आए हैं, झरपरा के भी लोग हैं और लोकल से भी हमको बहुत अच्छा सपोर्ट मिल रहा है। सब लोग वॉलेंट्री यहाँ काम कर रहे हैं और ये पूरा एक परिवार जैसा हमें एहसास हो रहा है और बहुत ही सुख की अनुभूति हो रही है।
Okay, thank you.